પંચમહાલમાં 'પંચ મહોત્સવ'ની ફિક્કી શરૂઆત, તંત્રની નિષ્કાળજીને કારણે પાર્થિવ ગોહિલનો શો ફ્લોપ, ખુરશીઓ ખાલી રહી. પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પાવાગઢના વડા તળાવ ખાતે આયોજિત અને મંત્રીઓ તેમજ સ્થાનિક નેતાઓ દ્વારા ખુલ્લા મુકાયેલા પંચ મહોત્સવની શરૂઆત નિરાશાજનક રહી છે. તારીખ પચ્ચીસથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી ચાલનારા આ ચાર દિવસીય મહોત્સવના પ્રથમ દિવસે જ તંત્રના આયોજનની પોલ ખુલી જઈ હતી. પાર્થિવ ગોહિલ જેવા કલાકાર છતાં મેદાન ખાલી. મહોત્સવના પ્રથમ દિવસે, એટલે કે પચ્ચીસમી ડિસેમ્બરે સાંજે ગુજરાતના ખ્યાતનામ ગાયક કલાકાર પાર્થિવ ગોહિલની મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું. પાર્થિવ ગોહિલ પોતાનું શ્રેષ્ઠ પરફોર્મન્સ આપવા માટે સ્ટેજ પર આવ્યા હતા, પરંતુ સામે શ્રોતાઓનો અભાવ સ્પષ્ટ વર્તાઈ રહ્યો હતો. આયોજકો દ્વારા બેસવાની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ મોટાભાગની ખુરશીઓ ખાલી જોવા મળી હતી, જેના કારણે આ શો ફ્લોપ સાબિત થયો હતો. આ કાર્યક્રમની નિષ્ફળતા માટે પંચમહાલ જિલ્લા વહીવટી તંત્રની જવાબદાર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. મહોત્સવનો જેટલો પ્રચાર અને પ્રસાર થવો જોઈતો હતો તેટલું થયો ન હતો, જેના કારણે લોકોને કાર્યક્રમની પૂરતી જાણકારી જ મળી ન હતી. સરકારી નાણાંનો ખર્ચ કરીને કાર્યક્રમ યોજવામાં આવ્યો, પરંતુ જનતાને આકર્ષવામાં આમ એક તરફ કલાકાર પોતાનું પરફોર્મન્સ આપી રહ્યા હતા અને બીજી તરફ પ્રેક્ષકોના અભાવે પંચ મહોત્સવનો માહોલ જામી શક્યો ન હતો. તંત્રની આ લાપરવાહીનો ભોગ કલાકાર અને કાર્યક્રમ બંને બન્યા હતા.